સમસ્ત GUJARAT પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે GUJARAT પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં 5108 દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ-2025નું આયોજન કરાયું હતું. આ અવસરે GUJARAT ભાજપાના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્ય કક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, AMDAVADના ધારાસભ્યો, કોર્પોરેટરો, GUJARAT પ્રદેશ ભાજપા મહામંત્રી રજનીશ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આદ્યશક્તિમાં જગતજનની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે 5108 દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટેનો સદભાવે સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજિત 14થી 15 હજાર લોકો સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત GUJARATના પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ યતીનભાઈ કે પ્રજાપતિ, મહામંત્રી ડોક્ટર જગદીશ ચંદ્રજી પ્રજાપતિ, સમસ્ત GUJARAT પ્રજાપતિ યુવક મંડળના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, કારોબારી સભ્યો, મહિલા સમિતિ, સલાહકારો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત GUJARAT પ્રજાપતિ યુવક મંડળ ટીમે અથવા અમારી આ સંસ્થા આજે 49 વર્ષથી જે કાર્યો કરે છે એ GUJARATની અંદર પ્રજાપતિ સમાજની અંદર અલગ જ દિશા અને અલગ જ એક ઇવેન્ટ મારફતે અથવા સમાજની મહિલા અથવા સમાજના યુવાનો માટે આ સંસ્થા ખૂબ સારા કાર્યો કર્યા છે અને કરતા રહેશે. 2009માં 651 દીકરીઓના સમૂહ લગ્ન અને એ સમૂહ લગ્ન માત્ર એક માંડવે દીકરા દીકરીઓને પરણાવી અને એ રીતના પૂરો નહોતો કર્યો. જ્યારે અમે લોકો અંબાજી મંદિરમાં લઈ જઈ અને 650 વૃક્ષારોપણ કરાવી અને મા અંબાના ચરણોમાં એવી શપથ લેવડાવી હતી કે અમે ભ્રૂણ હત્યા નહીં કરીએ. 2012ની અંદર 261 ટીમ ક્રિકેટ ટુર્નામેન્ટ જ્યારે કરી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી અહીંયા સીએમ તરીકે GUJARATમાં હતા અને એમને યુવાનોને હાકલ કરી હતી વ્યસન મુક્તિનું અભિયાન, કે આજનો યુવાધન વ્યસન મુક્ત હોવો જોઈએ. એ નેમ હેઠળ અમે 261 ટીમની ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી હતી. એ જ રીતે આજે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી એમને આપણને કીધું હોય કે આપણે સ્વદેશી અપનાવો અભિયાનની અંદર બધા સહભાગી બનીએ, તો 5108 દીવડાની મહાઆરતી, રંગોળી દીવડાઓની એમ કરી અને લાઈવ ચાકડો, જે અમારા કુંભારની ગળતુલી કહેવાય, કુંભારનો રોટલો ને ઓટલો કહેવાય, એ રીતના અમે લોકોએ આજે આપણે કોઈ બી વસ્તુ, આ તો અમે શરૂઆત કરી, એમ આપણા GUJARAT અથવા આખા ભારત દેશની અંદર એવી કોઈ વસ્તુ નથી કે જેના માટે આપણે વિદેશ જોડેથી કંઈ લેવું પડે અથવા કોઈ બી વસ્તુ પરચેસ કરવી પડે. માટે આજની થીમ સંપૂર્ણ માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ એમને જ્યારે પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી કે આત્મનિર્ભર ભારતના એમને સુકાન સોંપવામાં આવ્યું કે GUJARATની અંદર એ પ્રભારી તરીકે કે ઇન્ચાર્જ તરીકે આ આંદોલન અને ઘર ઘર સુધી પહોંચાડે, જ્યારે એમની સાથે બેઠા અને આપણા વિશ્વકર્મા સાહેબ જ્યારે અધ્યક્ષ બન્યા છે અને એમને બી અભિનંદન પાઠવીએ અને એમને બી કીધું કે વિશ્વકર્માના પુત્રો એવા કામ અથવા એવી હાકલ કરે કે આપણી વસ્તુ, આપણા બનાવેલી, આપણા હાથોથી બનેલી કારીગરી વસ્તુ એ ઘર ઘર સુધી પહોંચે. એટલે હું આપ સર્વે મિત્રો થકી એવી રજૂઆત કરવા માંગુ છું, એવી વિનંતી અરજી કરવા માંગુ છું કે આપણે સર્વે આવતા આ દિવાળીના પર્વ કે જે આપણા પ્રભુ શ્રી રામને યાદ કરી આ પર્વ આપણે આખા ભારતમાં ઉજવીએ છીએ, તો આ દિવાળીએ આપણે આપણા ઘરની અંદર હરેક વસ્તુ, હરેક ચીજ સ્વદેશી અપનાવીએ એવી આપ સર્વેને હું વિનંતી કરું છું. અસ્તુ, પ્રણામ.
સમસ્ત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આ વર્ષે 5108 દીવાની આરતી અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને સાકાર કરવા માટે આ મંડળના પ્રમુખ યતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને કન્યા કેળવણીને સાંકળીને લગભગ 10,000 કરતાં વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં GUJARAT ભાજપના નવ નિર્વાચિત અધ્યક્ષ અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ, માનનીય ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, માનનીય ધારાસભ્ય હસમુખભાઈ સહિત કોર્પોરેશનના વિવિધ કમિટીના ચેરમેનો, કોર્પોરેટરો, સમાજના શ્રેષ્ઠીઓએ શરદ પૂનમનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને સાથે સાથે જે વિશ્વકર્મા સમાજના કારીગરો છે એમણે સ્વનિર્મિત વસ્તુઓના વેચાણ માટે એમણે જે સ્ટોલ લગાડ્યા અને જેના માધ્યમથી આત્મનિર્ભર ભારતમાં સ્વરોજગારીના માધ્યમથી અને આપણી પરંપરાગત કળાઓને જીવતી રાખવા માટેનો ઉત્તમ પ્રકારનું આયોજન કર્યું. ભાઈ શ્રી યતીન અને એમની સમગ્ર ટીમને આ ઉત્તમ કામ બદલ હું હૃદયપૂર્વકના હાર્દિક અભિનંદન આપું છું.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.